રાજકોટ જિલ્લાના ધોરાજીના જીવાણી પરિવાર દંપતીનો પુત્ર ડોક્ટર કેવિન જીવાણીનો અમદાવાદ પ્લેન ક્રેશમાં બિલ્ડિંગમાં નેસના બિલ્ડિંગમાં જમવા માટે જતા બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થી ડેવિન જીવાણીને દિવ્યાંગ ન્યૂઝ સમક્ષ આપવીતી જણાવી અને કહ્યું કે પ્લેન ક્રેશ થયું ત્યારે પ્રથમ એવું લાગ્યું કે દુશ્મન દેશ દ્વારા એર સ્ટ્રાઇક થઈ છે. ધોરાજીના ડોક્ટર કીનાબેન જીવાણી ડેન્ટિસ્ટ છે. ડોક્ટર ભાવેશભાઈ જીવાણીનો પુત્ર ડેવિન જીવાણી, જે અમદાવાદમાં બીજે મેડિકલ હોસ્ટેલમાં રહેતા હતા. પાંચસો મીટર દૂર બીજે મેડિકલ હોસ્ટેલનું મેસ બિલ્ડિંગ આવ્યું તો રાબેતા મુજબ સવાર સાંજ જમવા માટે જતા. આ બિલ્ડિંગ પર અમદાવાદની લંડન ખાતે જતું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. અસંખ્ય વિમાનના પેસેન્જરોના મોત થયા અને મેસના બિલ્ડિંગમાં જમવા બેઠેલા ઘણા ડોક્ટરો ઇજાગ્રસ્ત થયા. અમુક ડોક્ટરોના પણ મોત નિપજ્યા. આ ઘટના બની પણ બીજે મેડિકલ હોસ્ટેલના રૂમમાં હોસ્ટેલ ડોક્ટર ડેવિન જીવાણી પોતાની તબિયત થોડીક નરમ હોય તેથી તે મેસમાં બિલ્ડિંગમાં જવાનું ટાળ્યું અને હોસ્ટેલમાં બેઠા હોય બ્લાસ્ટ થયાનો અવાજ સાંભળ્યો અને બહાર નીકળી જોયું તો તેની સામે મેસનું બિલ્ડિંગ સળગતું હતું અને મેસ ડિંડલ તરત દોડ મૂકી અને તપાસ કરી તો મેસ બિલ્ડિંગના વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અને ડેવિન જીવાણી પણ ત્યાંની પરિસ્થિતિથી કોઈને થોડી ક્ષણોમાં ડર લાગ્યો, પણ જ્યાં જુઓ ત્યાં લાશો અને ઈજાગ્રસ્તોને ટ્રોમા સેન્ટરમાં પહોંચાડવા માટે કારમાં લઈ જઈને પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં યોગદાન આપ્યું. અને ધોરાજી પોતાના પરિવારજનો સાથે મોબાઈલ પર ઘટના બની તેની જાણ કરી હું હેમખેમ છું, કશું થયું નથી તેવી માહિતી આપી દીધી. ડેવિન જીવાણી સાથેના બે ડોક્ટરો મિત્રોના મોત થયા છે. પરિસ્થિતિ સુધરી એટલે ધોરાજી પોતાના ઘરે આવ્યો અને હાશકારો અનુભવ્યો હતો અને ભગવાનનો પાર માન્યો હતો.
અને આ જ્યારે પ્લેન ક્રેશની ઘટના બની ત્યારે હું મારી હોસ્ટેલ પર હતો અને મારી હોસ્ટેલ અને મેસ વચ્ચે અંતર આશરે બસો ત્રણસો મીટરનું જ છે, ખૂબ ટૂંકું અંતર છે. અને જ્યારે આ થઈ ઘટના બની ત્યારે મને જોરથી એક ધડાકો થયો હોય એવો અવાજ આવ્યો, એટલે મને એમ લાગ્યું કે કંઈક બોમ્બ વિસ્ફોટ થયો છે. પણ હું જ્યારે ઉતરીને નીચે આવ્યો ત્યારે મને મેં જોયું કે આગ લાગી છે અને બહુ ધૂળ ને ધુમાડા ઉડી રહ્યા છે. એટલે મેં કોકને પૂછ્યું કે શું થયું છે, તો મને એવી જાણ થઈ કે આપણી મેસની બિલ્ડિંગ ઉપર પ્લેન ક્રેશ થયું છે. એટલે હું પણ ખૂબ ડરી ગયો, ગંભીરતાનો માહોલ હતો, ભાગદોડ મચી ગઈ હતી. હું પણ દોડીને મેસ પાસે પહોંચ્યો અને મેં જોયું કે ખૂબ લોકો ઈજામાં હતા. એટલે મેં મારી જાતથી જેટલી મદદ થઈ શકે એ કરવાની કોશિશ કરી. મેસમાં જેટલા ઘાયલ હતા એમને તરત જ હોસ્પિટલે પહોંચાડીને તેમને જલ્દી સારવાર મળે એવી એવો પ્રયત્ન કરવાની કોશિશ કરી મેં. અને ચારે બાજુ બહુ દુઃખનો માહોલ હતો, કેમ કે મારા જ બેચમેટ્સ આમાં મૃત્યુ પામ્યા હતા, એટલે ખૂબ દુઃખ ને ગંભીર ઘટના બની.
વિપુલ ધામેચા, Divyang News, ધોરાજી, રાજકોટ.